કઠલાલ બ્રહ્મ સમાજનું ગૌરવ કઠલાલના પંડ્યા બિપિનચંદ્ર પરસોત્તમદાસ, પૂર્વ આચાર્ય, વિકાસ વિદ્યામંદિર વાસણા ઓને કલા શિક્ષક સંઘ ગુજરાત રાજ્ય દ્વારા શ્રી સોમાલાલ શાહ એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો. તેઓની સનિષ્ઠ, ક્રિયાશીલ અને ઉત્સાહી ચિત્ર શિક્ષક તેમજ વિડીયો ફોટોગ્રાફર તરીકે કલા શિક્ષણ ક્ષેત્રે અનેક સેવાઓ આપી છે તેમજ એક વરિષ્ઠ પત્રકાર તરીકે નિષ્કલંક છેલ્લા 30 વર્ષથી સમાજના પ્રશ્નને વાંચા આપવાનું કાર્ય કર્યું છે તે બદલ કલા શિક્ષક સંઘ ગુજરાત રાજ્ય આપનું સન્માન કરતા અને ગૌરવની લાગણી અનુભવે છે. આપે નિવૃત્તિમાં પણ પ્રવૃત્તિમય જીવન તેમજ સિનિયર સિટીઝનમાં આગવી પ્રતિભા ધરાવનાર હોય આપનું જીવન સરસ રીતે વિતાવો તેવી કઠલાલ બ્રહ્મ સમાજ તેમજ સમગ્ર ગ્રામજનો વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે. આપની સેવાઓ આવતી પેઢી માટે માર્ગદર્શક બની રહે તેવી અભ્યર્થના. આપે સતત કાર્યશીલ રહી સરકાર તેમજ સમાજના કાર્યમાં અભૂતપૂર્વ યોગદાન આપ્યું છે તે બદલ સમગ્ર સમાજ વતી આપને અભિનંદન પાઠવવામાં આવે છે.